પોરબંદરના ખાખચોક વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી પીવાના પાણીનું વિતરણ ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે, ત્યારે વહેલી તકે પાણીનું વિતરણ થાય તેવી માંગ કરી છે.
પોરબંદરમાં ભર શિયાળે ખાખચોક વિસ્તારમાં પીવાના પાણીનું વિતરણ અઠવાડિયા સુધી ન થતાં સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. હાલ ના છૂટકે સ્થાનિકોએ બોર અને ડંકીનું ખારું પાણી પીવું પડે છે. સ્થાનિકોએ એવું જણાવ્યું હતું કે તેઓ પાણી વેરો સહિતના વેરા પણ નિયમિત ભરે છે, તેમ છતાં અઠવાડિયાથી પાણીનું વિતરણ થયું નથી, જેથી આ વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા છે.
લતામાં પાણી નથી આવતું. ચાર પાંચ દી થયા, સાત દી થયા, પણ પાણી જ નથી દેતા આ બાજુ. તમે પાણીનું કંઈક વ્યવસ્થા કરો. અમે ખારા પાણીથી હલાવીએ છીએ. અમારા અહીં કેટલા દોઢસો બસો રહે છે માણસ, બધાને તકલીફ છે પાણીની. અમને પાણી ચાલુ કરી દો આમાં. અમને જરાય મેળ નથી આવતો આમાં પાણીમાં. વારે વાર આવી રીતના થાય છે, તો એને તમે ઉપયોગ કરો અમારા અહીં પાણીનો.
સ્થાનિકોએ એવું જણાવ્યું હતું કે આ વિસ્તારમાં સોથી વધુ પરિવારો વસવાટ કરે છે, પરંતુ પાણી ન મળતા આ તમામ પરિવારોને હેરાનગતિ ભોગવવી પડે છે અને ડેમ ભરેલા હોવા છતાં તેઓએ છતે પાણીએ તરસ્યા રહેવું પડે છે.
હું કીર્તિબેન ભાવેશ તુંબડીયા બોલું છું. પાણીની અમને તકલીફ છે. છ દિવસથી પાણી આવ્યું નથી, તો કંઈક અમારી સુવિધા પાણીની કરો.
કયા વિસ્તારમાં?
ખાક ચોક, ખાક ચોક, પારસ ડેરીની સામે.
કેટલા પરિવારો આવી, કેટલા લોકો વસે છે, પાણી નથી આવતું?
ત્રીસ સો દોઢસો જણા પાણીની તકલીફમાં જ છે.
અત્યારે તમે પાણીનું શું કરો છેલ્લા અઠવાડિયાથી?
અત્યારે ખારા પાણીનો ઉપયોગ કરીએ છીએ બોરી.
પાલિકા દ્વારા નિયમિત અને પૂરતું પાણી વિતરણ કરવામાં આવે તેવી માંગ સ્થાનિકોએ કરી છે અને પાણી વિતરણ નહીં થાય તો વેરાનો બહિષ્કાર કરવાની ચીમકી પણ આપી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.